સાંતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા દારૂનું દૂષણ બંધ કરવાની માંગણી સાથે વારાહી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાંતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા દારૂનું દૂષણ બંધ કરવાની માંગણી સાથે વારાહી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાંતલપુર તાલુકામાં દારૂનું દૂષણ બંધ કરવા તાલુકા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા વારાહી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તાલુકામાં દારૂનું દૂષણ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યું હોવાથી ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગાંધીનગર ખાતે અલ્પેશ ઠાકોરના ઠાકોર સમાજના સંમેલન બાદ ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સાંતલપુર તાલુકામાં દારૂ બંધ કરવાની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દારૂનું દૂષણ ઘણું બધું વધી ગયું છે, તેને લઈને ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોએ દારૂનું દૂષણ બંધ કરવા તંત્ર પાસે માંગ કરી. શું આ દારૂના દૂષણથી પોલીસ અજાણ હશે? કેમ પોલીસ કામગીરી નથી કરતી? પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના તમામ ગામોમાં દારૂનું દૂષણ બંધ કરવાની માંગ સાથેનું આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા.
કરો ને. અમારી રજૂઆત એવી છે કે સાંતલપુર તાલુકામાં દારૂનું ચુસ્તપણે બંધ બંધ થવું જોઈએ અને આના લીધે કેટલી બહેનો વિધવા થઈ ગઈ છે નાની ઉંમરમાં અને બધી સમાજોને મોટા પાયે નુકસાન થાય છે. તો દારૂનું સદંતર આખા તાલુકામાં બંધ થઈ જવું પડે દારૂ, નકર પછી અમે ગાંધી સિંધિયા રાહે આનાથી પણ મોટું કાંઈ આવેદનપત્ર આલવું પડે કે પછી અપવાસ માટે ઉતરવું પડે, એ બધું કરવું પડશે. એના કરતાં આ બધું દારૂ બંધી બંધ થઈ જાય તો બધું સરસ કામ થઈ જાય અમારું.
હા, મારું નામ ગોવિંદજી રૂડાજી ઠાકોર, ગામ વાઘપુરા, તાલુકો સાંતલપુર. સાંતલપુર તાલુકા ખાતે અમારા ઠાકોર સેનાના બધા આગેવાનો આવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને હવે પોલીસ સ્ટેશન જઈને આપવાના છે. અને સરકારશ્રીને વિનંતી કરી છે કે અમારા સાંતલપુર તાલુકામાં સતત દારૂ બંધ થવો જોઈએ, એના માટે અમે આ એકત્રિત થયા છીએ અને સમાજની એકતાને પેલું લાવવા માટે અમે આના માટે આવેદનપત્ર આજે આપ્યું છે મામલતદાર સાહેબને રૂબરૂ.
રાણાજી ઠાકોર, સાંતલપુર તાલુકા ઠાકોર સેના પ્રમુખ. જે આજે અમે દારૂના દૂષણ દૂર થાય એના માટેથી અને વારાહી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે.
અને અમારા તાલુકામાં સતત દારૂ બંધ થવો જોઈએ અને સરકાર
દારૂ બંધ થાય એના બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે.
બામરોલી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મારું નામ ગાંડાભાઈ લખજીભાઈ ઠાકોર. અમે અમારા બામરોલી ગામની અંદર સર્વ સમાજ એકત્રિત થઈ અને દારૂબંધી અને ખુલ્લેઆમ અડ્ડા માંસના ચાલતા અમે તમામ સ્વતંત્ર અગાઉ આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને, પીએસઆઈ સાહેબ, પોલીસ સ્ટેશન વારાહીને આપેલ છે અને અમારા ગામની અંદર આજે પણ સતંતર બંધ થયેલ છે.
શું નામ તમારું?
ગાંડાભાઈ લખધીરભાઈ ઠાકોર.
મારું નામ ઠાકોર ચમનભાઈ અમરાજભાઈ, ગામ ઝાંઝરસર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, ઠાકોર સેના પૂર્વ પ્રમુખ. અમારા સાંતલપુર તાલુકામાં દારૂની બધી એટલી બધી ઘર કરી ગઈ છે કે જે ઘરો ઘર હાંજ પડે ને ડખા થાય છે. એટલે મહેરબાની કરી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, એસપી સાહેબને વિનંતી છે, સંઘવી સાહેબને પણ વિનંતી છે કે સાંતલપુર તાલુકામાંથી દારૂનું દૂષણ સદંતરે બંધ થાય એના માટે અમે આજે આવેદન આવેદનપત્ર આપ્યું છે. અને આખા પબ્લિકની માંગ છે, દરેક સમાજમાં દૂષણ ઘર કરી ગયું છે, એટલે આનાથી ખૂબ નાના નાનેપણમાં વિધવા બહેનો બને છે અને બધા ઘર બહાર મોટા ભાઈ નુકસાન થાય છે. એના માટે અમે બધે સમાજના આગેવાનો મળી અને અમે આવેદનપત્ર આજ આપ્યું છે, એટલે કડક અમલવારી થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.